भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जब जब भाजपा डरती है, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जब जब भाजपा डरती है, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम।
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ તેમના સમર્થકો, તેમના જે ચાહકો છે એ પોલીસ સ્ટેશન ઉમટી પડે છે. પોલીસ સ્ટેશન તો ઉમટે જ છે, એમને કોર્ટમાં લઈ જવામાં આવે છે. કોર્ટની બહાર પણ એમના સમર્થકો, એમના જે પાર્ટીના નેતા આગેવાનો છે એમની ભારે ભીડ જોવા મળે છે. સમર્થકોની ભીડ ચૈતર વસાવા આદિવાસી સમાજથી છે, એટલે જે આદિવાસી સમાજના જે ભીલ સમાજના લોકો છે, અન્યથા આદિવાસી સમાજના જે લોકો છે ઉમટી પડે છે જનમેદની સાથે. ચૈતર વસાવાના સપોર્ટ, સાથ, સહકાર માટે તમામ લોકો મેદાને ખડે પગે ઊભા થઈ જાય છે. આ જનમેદની જોઈને, આ લોકોને જોઈને પોલીસના પણ હાફ છૂટી ગઈ છે, પોલીસ પણ હાફે ચડી છે, પોલીસના પણ છક્કા છૂટી ગયા છે. પોલીસ પણ આશ્ચર્યમાં છે કે આટલો બધો જનમેદની, આ આટલું બધું શું કહેવાય, કારણ કે એક નહીં, બે નહીં, હજારોની સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા છે. આપ સર્વેએ જોયું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર આરોપ મૂકવામાં આવ્યો છે કે તેમને એક વ્યક્તિને જે મીટિંગ હતી, તાલુકા સમિતિમાં જે મીટિંગ યોજાઈ હતી, એ સામેવાળા વ્યક્તિ સંજય વસાવાને મારી નાખવાની કોશિશ કરી છે, એ પણ ફક્ત નાના એવા કાચના ગ્લાસ વડે. હવે આ આરોપ તો પાયા વિહોણો આરોપ છે, કારણ કે આપણે જોયું છે કે કાચથી કોઈનું મોત નથી થતું અને કાચ વડે, કાચના ગ્લાસથી કોઈનું મોત નથી થતું. પરંતુ આ આખો જે કિસ્સો છે એ પોલીસ દ્વારા કહેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પણ કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી. હાલાકી પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે 5 દિવસના રિમાન્ડ ના મંજૂર કર્યા છે. એટલે હવે પોલીસ પણ કંટાળી ગઈ છે, કારણ કે આટલા બધા લોકોને સાચવવા અને પોલીસની નાકમાં દરેક સમર્થકોએ દમ કરી મૂક્યો છે. પોલીસ પણ હાંફે ચડી ગઈ છે. આટલું તો હજી શાંત થયું જ નથી અને રાજપીપળાથી ક્યાંક ને ક્યાંક જે chaitar vasava છે એને વડોદરા લઈ જવામાં આવે છે ચેકઅપ માટે, ત્યાં પણ નારા લગાવવામાં આવી રહ્યા છે, chaitar vasava તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, હમ સબ સાથ મેં ચલેંગે, હારને નહીં દેંગે, એવા એવા બધા જે નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. ત્યાં પણ પોલીસ અકળાઈ છે, કારણ કે પોલીસને ગરમી કાઢવી છે, પણ આખરે પોલીસ કોને કોને મારે, કેટલા લોકોને મારે? કારણ કે એમની સંખ્યા છે 100, 200 અને પેલા ઊભા છે હજારોની સંખ્યામાં. એટલે પોલીસ આખરે ગરમી કાઢે ક્યાં? એટલે પોલીસ હાંફે ચડી છે ને આખરે પોલીસને પણ એવું છે કે આ બધાનું કરવું શું? જવાબ એમને મળતો નથી. પોલીસ એમ કહે છે 1થી 3 વખત કહેવામાં આવશે, નહીં કહો તો પછી ગુનો દાખલ કરવામાં આવશે, એવી પોલીસ ધમકી પણ આપે છે. હાલાકી તેમને હવે જિલ્લા કોર્ટમાં હાજર કરવામાં આવશે. જિલ્લા કોર્ટમાં હાજર કર્યા પછી ફરીથી ફરિયાદો થશે. જે પોલીસ કહી રહી છે એ પ્રમાણે રિમાન્ડ પણ માંગવામાં આવશે. જોવાનું એ રહેશે કે રિમાન્ડ મંજૂર થાય છે કે નામંજૂર થાય છે, જોવાનો વિષય છે. પરંતુ જિલ્લા કોર્ટમાં chaitar vasavaને હવે હાજર કરવામાં આવશે. આગળ શું થાય છે સમય બતાવશે, પરંતુ સમર્થકો છે એ આ વખતે ખરેખર પોલીસ સામે લડી લેવાના મૂડમાં છે, પોલીસ સામે આક્રમક મૂડમાં આવી ગયા છે. શું માહોલ છે ત્યાંનો? Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ જ રહ્યા છો કે chaitar vasavaના જે ચાહકો છે, સમર્થકો છે એ ઉમટી પડ્યા છે. સમર્થકોને ગુસ્સો એટલા માટે આવી રહ્યો છે કે એમની પત્નીને પણ રોકવામાં આવી, વકીલોને પણ કોર્ટની અંદર જવા દેવામાં ન આવે. આખરે પોલીસ શું કરી રહી છે, કોના ઇશારે કામ કરી રહી છે? એટલા માટે સમર્થકો હવે આક્રમક મૂડમાં અને ગુસ્સાવાળા મૂડમાં જોવા મળ્યા છે. જુઓ આખરે ત્યાં શું થયું.
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जब जब भाजपा डरती है, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जब जब भाजपा डरती है, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।